નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના લાયન્સ વિદ્યા સંકુલ જેતડા દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ સામૂહિક સર્જનાત્મક પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ નકામા થયેલા કાગળ, થર્મોકોલ, લાકડું વગેરેનો ઉપયોગ કરી અનેક કૃતિઓનું સર્જન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના આચાર્ય પ્રહલાદભાઈ ઠાકોર દ્વારા બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ત્યારબાદ વિભાગ વાઇઝ તેમને તેમની કૃતિઓ મુજબ નંબર આપવામાં આવ્યો હતો, જેમાં શાળાના એમડી ડોક્ટર ધેગાભાઈ રાજપૂત તેમજ શાળાના શિક્ષકગણ અને શાળાના આચાર્ય સાહેબે પણ બાળકોને અભિનંદન પાઠવ્યા હતા. બાળકોના વાલીઓએ પણ શિક્ષકગણને અભિનંદન પાઠવ્યા હતા. પત્રકાર શંકરલાલ બી પુરોહિત, બનાસકાંઠા.